અને હવે શરૂ થાય છે આક્રમકતાથી ઉઠવાનો ખેડૂતોનો અવાજ. રાજકોટમાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ પત્રકાર પરિષદ કરીને ચેતવણી આપી છે કે વળતર જાહેર નહીં કરો તો મંત્રીઓને લોકો ગામમાં નહીં ઘૂસવા દે. આ પ્રકારની ચેતવણી ખૂબ સાદી ભાષામાં, સારી ભાષામાં અને વિનંતીની ભાષામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કરી રહ્યા છે. વલસાડના સાંસદ ધવલ પટેલથી માંડીને અમરેલીથી મહેશ કસવાલા સુધીના નેતાઓએ પત્ર લખ્યા છે, પોતાની જ સરકારને વિનંતી કરી છે. પણ એ વિનંતીની વચ્ચે બે પક્ષોની વચ્ચે સંઘર્ષ છે. કોણ સૌથી મોટું ખેડૂતોનું બેલી, કોણ છે કે જે સમય પડે ખેડૂતોની વારે આવીને ઊભું રહેશે? સૌરાષ્ટ્રના ખેડૂતો કોને પસંદ કરશે જો એ રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટી સિવાયનો કોઈ ઓપ્શન વિચારે છે તો? બોટાદમાં જ કોંગ્રેસની આવતીકાલે બહુ જ મોટી કિસાન પંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. કેટલી મોટી થાય છે, કેટલા લોકો આવે છે એ સાંજ પડતાની સાથે ખબર પડી જવાની છે. પણ એના પછીના દિવસે સૌરાષ્ટ્રમાં જ આમ આદમી પાર્ટીએ પણ કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ એનો હિસ્સો બનવા માટે આવવાના છે. એમનું પણ વિશાળ આયોજન છે. એમના ખેડૂત નેતાઓ રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિતના નેતાઓ હજી જેલમાં છે, બાકીના ખેડૂતો પણ જેલમાં છે. અને જે ખેડૂતો જેલમાં ગયા એની એકતાની તસવીરો સામે આવી કે દિવાળીના તહેવારો દરમિયાન એ ખેડૂતના ખેતરમાં જ્યારે કામ કરવાની જરૂર હતી ત્યારે એમના સાથી મિત્રો એક સાથે એક સાથે 50 એમના મિત્રો ભેગા થયા અને ખેડૂતોએ ભેગા થઈને એ ખેડૂત કે જે જેલમાં છે એનું કામ કરી દીધું. અને એટલે જ ખેડૂતોની પાસે એકતા સિવાય બીજી કોઈ તાકાત નથી અને એ એકતાની સામે ભલભલી સરકારો છે એ નતમસ્તક થઈ જતી હોય છે. ચંદ્રકાંત બક્ષી કહેતા હોય છે કે પછી એક દિવસ ગરીબની આંખ ફરે છે અને ગરીબની આંખ ફરે તો સરકાર ફરે છે. છેલ્લા 30 વર્ષ ઉપરથી ગુજરાત રાજ્યમાં ગરીબની આંખ ફરી નથી. એવું નથી કે ગરીબ નથી ને ગરીબને આંખો નથી ને આંખો ફરતી નથી, પણ એ ચૂંટણી પર અસર નથી કરતી, કેમ કે ચૂંટણીમાં બાકીના મુદ્દાઓ ખૂબ હાવી રહેતા હોય છે. પણ જો એ ગરીબ ખેડૂત હોય તો ખેડૂતોનો આટલો અસંતોષ છેલ્લા કેટલાય વર્ષોમાં ગુજરાતમાં નથી જોવા મળ્યો. સમયાંતરે ઘણી બધી ઘટનાઓ સામે આવી, સરકાર એનું સમાધાન કરવામાં અને રોષ ખાળવામાં સફળ રહી. સરકાર સાંભળતી હતી. સરકાર અને ખેડૂતોની વચ્ચે બ્રિજ બની શકે, માધ્યમ બની શકે એવા માણસો હતા. એવા માણસો કે જે ખેતી અને ખેડૂતને સમજતા હોય, એવા માણસો કે જે ખેડૂતને સાંભળે અને પછી સરકારમાં રજૂઆત કરે અને સરકાર આંખ કાન ખુલ્લા રાખીને એ રજૂઆતોને સ્વીકારીને એનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરે. હવે સરકારની વચ્ચે રહેલા બ્રિજ ગાયબ થઈ ગયા છે. સરકારે સાંભળવાનું બંધ કરી દીધું છે અને ખેડૂતોને જ્યારે લાગે કે એ બોલી રહ્યા છે અને એમનો અવાજ કોઈ દિવાલ સાથે ટકરાઈને પાછો આવી રહ્યો છે, એ કાન નથી દિવાલો છે, ત્યારે એનો ભરોસો તૂટે છે અને એ ભરોસો તૂટે ત્યારે એ વિપક્ષોમાં પોતાની આશા શોધે છે. કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી એનો કોઈ ચોક્કસ જવાબ નથી. સરકારની પાસે હજુ ખૂબ સમય છે ચૂંટણીને, અને એટલે જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના અપવાદને બાદ કરીએ તો એના પછી વિધાનસભાની ચૂંટણીમાં લાંબો સમય છે. એ દરમિયાન સરકાર કોઈ ખરેખર લાંબા સમય સુધી લાગુ થઈ શકે એવી રાહત લાવી શકે છે કે પછી રીસર્વેથી માંડીને પાક વીમાથી માંડીને અનેક યોજનાઓ જેના દાવા બહુ જ મોટા થયા અને છેલ્લે જમીન પર કશું ન મળ્યું એ પ્રકારની સ્થિતિનું નિર્માણ કરે છે, એ ખબર નથી. નર્મદા કેનાલોનું બનવું અને પાણી પહોંચવું એ સરકારની બહુ જ મોટી સિદ્ધિ રહી, પણ એક વ્યક્તિની જૂની સિદ્ધિઓના આધાર પર તમે કેટલા દિવસ સુધી ટકી શકશો એ બહુ મોટો પ્રશ્ન છે. કોંગ્રેસે શું કહ્યું આ વિષય પર, આમ આદમી પાર્ટીની શું તૈયારી છે, બંને પર કરીએ નજર.
ત્યારે જે અત્યારે માવઠાથી આખા ગુજરાતમાં નુકસાન થયું છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, કે મોટે ભાગના ખેતરોમાં મગફળીનો તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નાશ થયો છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે વારંવારની રજૂઆતો છતાં પણ આના કાયમી નિવારણ માટે કોઈ સરકારે નીતિ કે પગલાં નથી લીધા. ત્યારે અત્યારે જે માવઠું થયું એ નુકસાનના વળતર પેટે સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ. ખેડૂતોનું જે તકલીફ છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે આવતીકાલે બોટાદ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોનું મહાસંમેલનનું પણ આયોજન કર્યું છે અને સરકાર તાત્કાલિક આ ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે, એની તકલીફો, એની સમસ્યાઓમાં મદદ થવા માટે આગળ નહીં આવે તો આવનારા દિવસોમાં આખા ગુજરાતના તાલુકે તાલુકે, ગામે ગામ કિસાન પંચાયત બોલાવી અને આંદોલનલક્ષી કાર્યક્રમો પણ કરીશું. અને સરકારને એ પણ કહેવા માંગીએ છીએ કે સરકાર ખેડૂતની વાત નહીં સાંભળે તો આવનારા દિવસોમાં એક પણ મંત્રીને ગામડામાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. જે પ્રજાના પૈસે ઉત્સવોને તાઇફાને ખેડૂત સંમેલનો કરવા મંત્રીઓ નીકળે છે એ તમામ મંત્રીઓનો ખેડૂતોને સાથે રહીને કોંગ્રેસ પક્ષ ઘેરાવો પણ કરશે અને આ ખેડૂતોનો હક અધિકાર નહીં મળે ત્યાં સુધી આ લડાઈ પણ લડવામાં આવશે.
ખેડૂત મિત્રોને કહેવા માંગીશ કે વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે અન્યાય અને અત્યાચાર કર્યો, પરંતુ હવે સમય આવી ગયો છે. આમ આદમી પાર્ટી તમારી પડખે આવીને ઊભી છે. કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. અમે તમારી સાથે છીએ. અમારા નેતાઓ જેલની અંદર છે. રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, પરસોત્તમભાઈ, આ તમામ લોકો ઉપર ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા છે. પરંતુ અમે ડરવાના નથી કે ઝૂકવાના નથી. આવનારી 31 તારીખે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને સાથોસાથ પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ જ્યારે સાયલા ખાતે ખેડૂતોનું મહાપંચાયત યોજાવા જઈ રહ્યું છે ત્યારે આવી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતના 54 લાખ ખેડૂતોને હું આહવાન કરવા માંગુ છું, હાકલ કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે લડીએ. અને આ તમામ ખેડૂતોનો આ તકે હું આભાર માનું છું, કારણ કે દુઃખના સમયમાં જે જેલની અંદર ખેડૂતો ગયા છે એના પરિવારની સાથે ઊભા રહેવાનું અમે કામ કર્યું છે.